નમસ્કાર મિત્રો, સ્મિતાબેન મકવાણાએ જોરદાર સોંગ ગાયો છે કે કાળા કપડાં કાળી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારો. જોરદાર સોંગ ગાયું છે મિત્રો, અને હાલમાં જ ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ ગાયું છે. તમને સોંગ સારું જ લાગશે, એટલા માટે તમે વિડીયો જોવો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
કાળા કપડા કાળી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, જેના નમ્યા એના નમું, હોમાં પડ્યા એના પાડું. કાળા કપડા કાળી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, જે નમ્યા એના નમું, હોમાં પડ્યા એના પાડું. ઉમરની હારે રે વિરોધીઓ વધવા લાગ્યા છે, અમારા જેવું એ તો કરવા લાગ્યા છે. તારી પેઢીને પૂછી લેવું ચોથી બિલોંગ કરીએ છીએ. ઉમરની હારે રે વિરોધીઓ મારા વધવા લાગ્યા છે, અમારા જેવું એ બધા કરવા લાગ્યા છે. તારી પેઢીઓને પૂછી લેવું ચોથી બિલોંગ કરીએ છીએ. આ ચૌધરી, તારી પેઢીને પૂછી લેવું ચોથી બિલોંગ કરીએ છીએ.